એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં રોડી આવજે.
શરૂ.
આ કેટલા જોઈ લે, એંડા ગોડવા મોકલી રહ્યો લ્યો. હજુ સુધી શોખ બેહી જોઈએ પાવ કે કોમ ના કરવું પડે ઘેર.
લે ગોડીના આ એંડા બેંડા.
આ સંપલ બંપલ આગો કર દે, સંપલ આગો કર દે ફટફટ હેડ.
પણ હું એ પડે છે એમાં હું નડે છે તમને?
એ હોત ના લ્યો, કોક લઈ જા. આ લે અને પછી વાળી ગાડી કરે.
પણ હું બેહીને તો આગો તો મેલો હે, ઘેર આય.
અલ્યા થતું નહીં, તું મગજ મારી કર્યા વગર તું કરવાનું કર ને જે કહું યાર ને.
આ ઘેર આય ને એટલે હું લોહી પી જાઉં, આમ મેલ દે ને આમ મેલ દે ને. બેઠા બેઠા મેલતા નહીં યાર.
અમે જો વાળી કાઢ, વાળી કાઢ હેડ ફટફટ.
પણ પાણી તો પીવા દે મને.
પોણી બાજુ પીજે નરું ઓછું પછી. હા, રાતો કાઢ ઉડાડે છે. હા, ટીપી થઈ જાય મન તો. પોણી પી ફટાફટ બહાર આય પછી હેડ. અને પોણી પત્તા થોડું જોણે ના ના અમારે દખ કર્યું હોય એમ કોમ ગોખડી તમે પટાઈ ગયો, ખાત જ પેજ્યા છે. કોમ બતાય બતાય જ કરવાનું હોય તાન. એમને એમ થોડું કોઈ છોકરા પેલા મોટા થયા હતા આવડા.
હા, હું જોડે દવા બવા નાખીને હાલ પડી દઉં, શાંતિ થઈ જાય. હાલો બાપુ જોડી હગું કોણ કરાવે? લે તો એક દાડો કોમ વધતા છે પછી.
એ ભગવાન મેડી મેલી જા.
લે પીઓ પાણી.
લાય અને લેટ ફટફટ આ પેલો ઢેકડો બેકડો આ રસ્તામાં જાગવા મેલ.
અલે પણ એ ઢેકડું ઈ પડી રહ્યું, હું નળે છે?
કોક લઈ જાય ખબર પડે છે.
કોઈ ઢેકડું નળે.
લાવતા હોય તો ખબર પડે કેટલા વિશે વાત હોય.
પણ ઢેકડું એનું એને ફોડી નાખવાનું છે. આ બહેનું બહેનું વળી લઈ જાય, વળી પાછો કે કે આમ કર ને તેમ કર ને. લે જો માથા મેલું એટલે કોઈ લઈ ના
કોઈ મેં કીજે માર પાસે દઈ આમ જા પેલો ટોકરે મેં કીધે
લે. અલ્યા ઓળી ટોકર મેલતી આવવાનું.
રખો પાડવાની છે તમને તાને ખબર પડે. પહેરવાના છે ઉનાળામાં એટલે ખર્ચો કાઢવો પડે ને.
લે
બસ બે આવો તો જો પેન જા પેલો ટાટી વાળી કાઢ, પેલો કોક લઈ જાય ઉડી બુડી ના જો કોક લઈ જાય જજે.
એ બાબા, હું કહું છું તમે બીડીઓ તમે ગલ્લા જ લઈ આવો. હું બે
ગલ્લા નહીં જાવું, તું પેલા પેલું ટાટી વાળી કાઢ.
પણ આપણે બીડીઓ લાવીએ પેલી આમ પીવાતા ધુમો છે ના કાઢતા.
તું તો કાઢવાનો જ છે તો પછી કાઢ દે તાલો પેલા ધુવાળા કાઢવા દે મને. પેલા પેલા ટાટી વાળી કાઢ જાય
અલ્યા આ તો ઠરશી જ નહીં શીખર હું છે ને એ સમજાતું નહીં.
ધુવાળા કાઢવાય આખા પછી કાઢું તારા ધુવાળા. હું તો કાઢું છું પણ તારા ધુવાળા કાઢું આખા. ટાટી વાળી મેકી દે યાર પાછો ઉડી જાય ના. એ સોન ભરી હેડ ફટફટ જાય વાળી મેકી દે પછી ખરા ને એ સાર વાટે એ તમે જ ઉપાડી જાય.
લે આ મેણી ગયો.
સોન ભરી એમ જાય
એ ઓળી સોણે ભરવાનું પણ હવારે તો ભરી તું સોનું પોણ.
સોન ભરવું જ પડશે ને. આ પેલી ભેંસોએ છોકરો સોન કેટલું કર્યું છે બાકી નાખો બોલ્યા પછી કઈ મતરા ના આવે.
અલગ બાપો થાય ને એટલા નાખ મને ઉલાળી મેળાવ એકી દાળ. અરે બૂટ બૂટ કોક નાખતો ને પકડી બૂટ નાખી હોક ઉકાઈ જતો ધોતિયું બગાડે ને એવું કરવું પડે છે.
તું સોન ભરવા કાંઈ મનમાં બગડ્યા વગર હેડ બળ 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 મનમાં બળ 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 કરે છે તે માં ખબર પડે તું ઉગી છે. સોન ભરી
હાય હા હાલા સોણે 12 કલાક એક ટાઈમ ભરવાનું હોય છે. આ તો કલાકે ને કલાકે પોયલા ભરવાના તારે.
હવે મોમાં ઘર બર હોય તો હારું હારા જતું રહેતો તો ફાવા કંટાળીને. અને મારા હાહુ કહું આ બાયડી હજી કઈ શાણા આવશે તે સોણ બોણ ભરે કંટાળા છે. સાલ લઈને આલા ઓમ કરો, વળી ઓમ કરો.
કોણ ભરી રહ્યો લે?
એટલે વળી જો સોણ ભર આવું છું, ભરી રહ્યો છું. લ્યો વળી લોકાઈયો લોકાઈયો.
જલ્દી કર, જલ્દી કર,
આ તો લગાર બાપ એટલે નકર ટસકો મેલી લોહી સાખી લઉં, પણ ગમે તે પણ બાપ
જલ્દી કર. સોણ બોણ ભર્યું તે આમ સારું લાગ્યું ને અમે જો.
ભરી રહ્યો બાપા સોણ
બસ તાણ સોણ ભરેલા સારું.
તો. બાપા હું કહેતો હતો, આપડે ખરા ને ગામમાં વસ્તી પાછી વાતો કરે, તમને ખબર છે મેઠી મેઠી
બોલ. એટલે તું મને મેઠી મેઠી વાતો કર. ઉઠ ઉઠ ઉઠ, વાત બોલાવે પાછો.
એમ નહીં પણ પેલા તેરા છે વાતો કરતા દલ ઉપર કે ઈવન તો છોકરો એવો અઠો અને બાપો નહીં ગામમાં તમારે ડોશી લાવો ચોકતી હારી.
બોલા.
હું મસ્ત વાઈડીએ તમારે નહીં વિચારતો.
ડોશી કોણ આલે છે? પણ કોણ આલે છે એમ કે ડોશી કોણ આલે છે? હું વાટમાં પડી છે લઈ આવવાની.
બાપુ બાટલી મૂકતા છે ને તે હું કહેતો હતો, મારે એક ભાઈબંધ છે ને એના પાડે ખગું હતું. તમે કહેતા બે દાડા હું જી આવીને ઘેર
જોઈ જવું ને? ઓહો, તારી જવાય જવાની વાતો કરે પાછો. એ કોમ કોણ કરશે પછી? કોઈ આપણે જો ભાજ્યા છે તે કોમ કરશી?
એક દાડો કોમ તમારે કરવાનું.
મારાથી થતું હોત તો હું જોતું તને ભણાવત ના, મારે થતું હોત તો.
કામ
હા, એક કોમ કર, હું નરવો બેઠો છું, મને ભૂલવાની વાતો કરે. પેલા ચોખા પડ્યા ને એટલે તું 20 દોણા ગણીને મેકી દે. વધારે વધારે ના આપું છું અને કૂતરો પાછો નાલ થશે. એટલે તું ઘણી કટલાઈ જજે છે,
ચોખા પાછા ઘણી મેળવા તો હશી.
ગણીને જ મેલવાના.
લે
ઓવા, એટલે કોઈ બીજું ત્રીજું આવે ને તો ખાય ના આપણા પાસેથી. જાય ગણીને મેકી દે. જાય. બીજી બીજી વાતો કર્યા વગર તું લસકો વાટવા જજે. પેલી ભેંસો ભૂસે સિલાયા જો તો ખરા બાહોટો થઈ જાય છે.
પેલા હાલો તાર હું વાઢીને આવું સાર
જલ્દી જઈને આવજે પાછું.
કોસકાલ બોસકાલ શીખર તો બાપા પેલા ઘરમાં ઊંજેલા થઈ ગયા, દવા પડી જા.
આ દાંતેલું ભરાયેલું છે, લેબડો જતો રહે. દવા બા કશું નહીં તો હું બધું જોઈ લઉં છું. જા તું વાઢ્યા પેલા લસકો.
હા તો પીજો, શાંતિ થઈ જાય.
પાછી વાતો ભૂલાળે છે મને. હા, ગણ્યા વગર જતો રહ્યો એટલે પાછું મારે કરવું પડશે. બક્કાઈને જતો રહ્યો છે. કશું વાંધો નહીં, એ તમે સાથ લઈ આવવા જોઈએ ને, હું તો કરી દઉં મારી રીતે. કોઈ વાંધો નહીં. પોટલી સાલે ના પશુ એ તો કરાવું બધું. હળો, હાલ નહીં, કશું વાંધો નહીં.
આખો દાડી બસ કોમ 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 કોમ. સોયલો હારો લાગે. લા ઉપર ચડીને સંપલ કોઈ નહીં મેળવાના, બાપો પાછો સંપલ પાડી દો. એ ચડીને અંતાઈ જવા દે. ગમે એમ આખો દાડી ગોમ ગોડું કરે કે હવે તો કયો કલસ્તો વાટવા ગયો તો તે બેઠો તો હેતર કોઈ ઉપડાવાનું નતું.
અરે લસકો વાટવા જો છે, લસકો બનાવવા જો છે, કશી કર વાવવા જો છે? મારે જોવા તો જવું જ પડશે આજ.
વાને લસકો શાનનો વાઢવા મોકલ્યો છે. ખેતરમાં સોફે ખેતરમાં ફરી વળ્યો, ખૂણે ખૂણા ખૂણે ખૂણા બધું ફરી વળ્યું. આ ખેતરમાં નહીં અમારો છે શો.
જો મસ્ત વાયરો આવે છે. આવું તો ઘેર ઊંઘવાની મજા ના આવે. ઘેર હોય બાપો તપ્પા જ ના દે. ઘડીકમાં આમ કરો ને તેમ કરો, કોણ આખો દાડો કામ કરે? અમે રોજ હારે જ આઈડિયા વાપરવાના. આ ચાલ બદલી જવાનું શાંતિ. તો ઘેર ઊંઘી.
આ શું શું છે? ભાઈ જાય એવું તો લાગતો નહીં. શું જોવે પણ આ શું જોવે છે? કોનો તો ત્રાસ થઈ ગયો છે. આમ શું કરવાનું એ જ ખબર પડતી. લસકો વાઢવામાં આવે, લસકો વાઢ્યો નહીં લ્યો. શું કરવાનું છે? દાંતે લ્યો નહીં કે ફળ્યું પડ્યું નહીં. શું કરવાનું આમ?
એ લોસો માર્યો, ડોહલો આવ્યો છે, પણ એ તો શું ઉપર પાડવાનો છે? કવાય બેહી રહ્યો છે બંકો. એ બાપ તો હું એનો છોકરો છું, હું સમજે છે મને? એવા બાપ તો આમ ગુદામ ગાલીને ફરવા રાખો તમે. ઓગો ગમે ચોમ.
જો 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 છે રાતે તો આવી છે જશે. ઘેર આવે એટલે ખાવા જ નહીં આલું, ખબર પાડી દઉં તમે જો.
એ હોય સંપલ પડી બાપો પાડી ના થાય, સારી વાત છે. બાપા લે બોલે.
ઓ બાપા રે, ઓ તારી રોગ આ સેવા હંતોણા છે પાછા.
લોસો માર્યો શિકાર હું છે ને એ સમજાતું નહીં. ગમે જો હંતાવ તો આ પકડાઈ જ દઉં છું હું તો. આ સંપલ જ મેથી બારી છે, પણ ટાયર બને ઘેર રમવું પડશે સંપલનું.
ઉતાર ઉતાર, મારા હારા આધાર ચડ્યો.
બાબા ઉતરું છું
ઉતાર ઉતાર.
બાબા, ઉતરું પણ એક શરત, મને કોમ ના કરાવવું હોય તો જ હું તો ઉતરું.
તું પેલા ઉતર ને,
હું તો નહીં, હું તો થળિયો હથિયાર છે.
તું પેલા ઉતર. એક વખત લસકો વાટવા મોકલ્યા છે ને જોવો કા, લસકો વાટવા મોકલ્યા છે ને જોવો કા, ધસડી બેઠા છે. ખબર નહીં તને જ? મને ખબર જ હોય કાર્યો છો જો હોય. આખું એતર ફરી વળ્યો છું હું, અને તું એક આવીને બેઠો છે લે. તને ખબર નહીં પડતી? આ તારો બાપ છે, ખબર નહીં પડતી? આમ ભટ્ટ લઈને ઓગી ગાટો ઓટો મારીને તત તને હજુ ખબર જ નહીં. તું ઘેરે મેક જ આવે લે, આપણો નાક જ એવો હશે, તને ખબર જ નહીં.
બાબા મેં કાંઈ દીખું મોય હંતોણે એવું
લે હેડ હેડ.
પણ ચાલ બાબા,
આ તો સોખા લે, લસકો વાટવા મોકલ્યો છે ને. આજ તો તને રાયડો ગણાવ. હું વાત કર, સોળું ના રાત દાડો સોળું ના. ઓ મોશો ડુંડો જેવી થઈ જાય પણ સોળું ના તને રાયડો ગણા.
પણ હું ડબલા જઈને આવું. પણ ના, પણ ડબલા જઈને આવું છું હું.
ડબલા જવું નહીં. હા ફટાફટ આય, હું ભોયો છે, જલ્દી આય.
પણ ડબલા જઈને આવું હું. એ નાય પણ
નહીં જવું હેડ લેટ, બસ ડબલે જવાનું છે, ઘરમાં છે સંડાસ લેટ. આ તો રાયડો ગણાવ, રાયડો નો ગણાવું વાત કરે છે, તું ઓળખતો જ નહીં લ્યા છે.
અને આ પેટી હોય પડી જો મેં સલમ ભરી આલું.
લેટ હેડ ઘરમાં હેડ, નહીં ભરવી હેડ. તું બાબા.